તો આપણે હાર્દિકભાઈ પોતે.
ભોળાનાથ બધા ભાઈઓને. તો વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આપણા કિશનભાઈ.
મજામાં ભાઈઓ.
સમજો. અને આજે આપણે આવ્યા છે નેસડીથી આપણા ખાસ મહેમાનો હાર્દિકભાઈ, કિશનભાઈ અને નિકુંજભાઈ અને ગોપાલભાઈ, અને એને જવાનું છે આજે મેળામાં.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તમે કેમ છો બધા? I hope કે તમે બધા જ લોકો ઓકે જ છો અને મજામાં જ છો. તો ગઈકાલે બ્લોગ તમે જોયો હતો, બહુ થયું. ગઈકાલે હું વધારે વીડિયો મારતો હતો ને, તો મારા તો અવાજ શૂટ કર્યો હતો, તો આજે એ પણ વીડિયો ગમે ડિલીટ થઈ ગયા. જેવા મેં ચેક ભાઈ ખબર પડી આ તો ડિલીટ થઈ ગયું, ડિલીટ થઈ ગયા. મહાદેવના દર્શન કરી, બધું કર્યું, ચા પાછી નારા તો એ બધા ડિલીટ થઈ ગયા. કારણ કે વાત આપણે શરૂઆત કરી નાખીએ. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. આજે કામના પાણી ફૂલ કામ છે એટલે અમુક સીન ન લેવાય. તો મારા કોઈ એમ કહેતા કે આજે અમુક વસ્તુ ન બતાવી, બસ શક્ય શક્ય છે બધું બતાવી કે આજે માર્કેટમાં હારો ભાઈ આવે છે એટલે બધું ઓછા ઉતારે. ચાલો મળીએ પેલા માર્કેટમાં જોઈએ. હવે આગળ બે કન્ટિન્યુ ચાલુ ને, મને ખબર નથી આગળ હું ઉતારીશ. બે કન્ટિન્યુ કાકા બહાર જ એ ચાલ બે કન્ટિન્યુ. Jay dwarkadhish. ચાલો માર્કેટમાં આવી ગયા છે, હવે ખરીદી કરી નાખી છે. આમાં બટેકા છે, કોથમીર અને અન્ય વસ્તુ બધી ખરીદી બાઈકમાં જ બાકી હતી. હવે તો બહુ ઘોંઘાટ છે ને નદીમાં, એટલે હવે સીધા મળીએ આપણે ઘરે. ચાલો બી કન્ટિન્યુ. તો બધાને ગુડ આફ્ટરનૂન. ઉપરના આજ 2:30 વાગ્યા છે હજી. આજે તહેવાર છે એટલે આવતીકાલ છે. શણગાર જો ખાલી આપણા કૃષ્ણ ભગવાનના અને એક નંબર. એટલે આજે વહેલા આવી ગયા છે અને બપોરે ફૂલ કામ હતું. માર્કેટથી ઘરે તમે બતાવ્યું છે, હમણાં માર્કેટથી ઘરે ગયો ને અતિશય કામ હતું એટલે આપણે સીનો લીધો એક. હવે દુકાન આવી ગયા છે. હવે મળીએ સીધા આપણે રાત્રે 9 વાગે દુકાન બંધ કરતા સમય. અને આજે આપણે આવ્યા છે નેસડીથી આપણા ખાસ મહેમાનો હાર્દિકભાઈ, કિશનભાઈ અને નિકુંજભાઈ અને ગોપાલભાઈ, અને એને જવાનું છે આજે મેળામાં. એની બી કન્ટિન્યુ. હવે સીધા મળીએ રાત્રે 9 વાગે દુકાન બંધ કરતા સમય અને કાપે મળે સીધા મેળામાં. બી કન્ટિન્યુ. Jay dwarkadhish.
Jay dwarkadhish. કરી દીધા આપણે ઠાકર ધણીના દર્શન. અહીંયા હમણાં 10 વાગે સાક્ષાત લાઈવ દ્વારકાધીશને થવાની છે અહીંયા હમણાં. એટલે તમે કદાચ હું તો જાઉં છું ખરો, એટલે દર્શન થાય ન થાય એટલે શક્ય હોય તો તમને બતાવી દઉં. ચાલો બી કન્ટિન્યુ. Jay dwarkadhish. ચાલો ફાઇનલી આપણે જમીન બહાર આવી ગયા છે ને આપણા જે મહેમાન છે નેચરલી બધા આવી ગયા છે, દુકાન પાસે ઊભા છે ને ઝાપે. હવે જઈએ આપણે તને મળવા માટે. ચાલો બી કન્ટિન્યુ. મેળામાં તો પહોંચી ગયા, પણ અહીંયા ટ્રાફિકનો મારામારી તો જો હવે અહીંયા ગાડી મૂકવી ક્યાં અહીંયા સમજાતું નથી. અહીંયા તમે કઈ કરો ને યાર,
મૂકવા મળો.
આપણો જરિયો છે એમ ને, અમારો જરિયો છે એવું અમે નથી કહેતા એમ. આપણે ન બોલાય ભાઈ, આ કોઈક મારે યાર. નહીં ટાટી હાજર રાખે તો ટ્રાફિક તૂટેલો જ છે, હમણાં પડે મરો મરો આવી જાય. એટલે હવે પાર્ક કરીએ ગાડી અહીંયા ક્યાંક. નિકુંજભાઈ હા જો સામે કરી પાર્ક. રેડી? હેલો જય શ્રી મેળા બી કન્ટિન્યુ. મને એમ હતું કે ત્રણ ચાર જણા આવશે, ત્યાં સમજો આપણે નિકુંજભાઈ આપણો કલેજો એ ગણવા ભી પડતા મને. બોલો નામ બોલો.
હિરેન.
આશીષ.
રવિરાજ. હિરેન.
આપણું તો ખબર જ છે.
મોટી હસ્તી જ આપણને. હલો હવે હજી અમુક છે, હજી અમુક આવે મોટા માવ ભર્યો છે ભાઈ હજી અમુક અડધા સિંહ છે ને હજી મેળામાં છે.
લલિતભાઈ.
તમને એના બધા હું પેલા મળી લઉં, તમને બધા મળાવું છે. ચાલો બી કન્ટિન્યુ. Jay dwarkadhish. આગળ ઊભા છે ને, હજી આગળ ઊભા છે તો તમને મળાવું. ચાલો આજે મોજ જ કરવાની છે ફૂલ. રેડી? હાલો
ફૂલ એન્જોય કરવાની છે, ફૂલ એન્જોય. ફૂલ હો, ફૂલમ ફૂલ, કાંઈ નો ઘટે.
ફૂલ બાકા ચીકી.
ફૂલ બાકા જીકી ઉડે તો જા.
ઉડે તો જા.
ઉડે તો જા, પછી બાવળિયામાં
ઓ
क्या बात है सर, क्या बात है सर।
તમે જોયા છે આજે આપણા ભત્રીજા જો હાય કરો, હાય કરો, હાય કરો. હા અરે રે હા બે વાહ. હાલો પછી મળીએ. હાલો ટાટા. હાલો લીભાઈ મળીએ. આપણે આપણા ભાઈબંધો ગોતા હતા. આપણે જો ખુલ્લા મોટા યુટ્યુબર હો, મોટી હસ્તી. હા મારા કલેજા. હા અરે આખી ગેંગ આમ છે, હું ખોવાઈ ગયો છું.
એકલા કેમ રખડો છો? એવું છે?
હા ગેંગ આખી આમ છે, જો આમ તો ગોતી પડશે ગેંગ. હા પેલો ગોતી લઈએ, મળીએ પછી આવ નિરાતે.
શું થયું? શું થયું?
ધોયેલા મૂળા જેવા મોઢા થઈ ગયા. મજા આવી, ખબર જ હતી, મજા આવી. અમે તો ડિસ્કો કરીને વી આવ્યા અમે. હા, એ જાઓ ખાલી આમ જો. કેમ છો? મેં કીધું તું તમને.
હાલો, હવે જવું ને હવે આગળ.
ટિકિટ લઈ લીધી. અમે જઈને આવ્યા એમાં.
મજા કેવી આવે છે ભાઈ? મજા કેવી આવે છે? મજા?
હા, મજા આવી.
હા, એમ.
ફૂલ મજા. જો આ બધું.
મને બી સારું ને? હા, વાંધો નહીં. હવે રેડી ને? એકલો કે બધા?
બધા આવ્યા ફેમિલી ભેગું.
હા બે બીજા બધા ત્રણ તો ખાલી. હા, પછી મળ્યા, પછી મળ્યા. હા, ક્યાં અમે ભાગે છે?
ભાગે છે.
હા, પછી મળ્યા. હા, બીજા ચાલો, વાલક મળે સલામ.
હું હોય છે.
મોજે દરિયા તું કે.
હું વાંધો નહીં. આ બધાને બોલ્યો વ્લોગમાં.
આવ્યો રેવાય ગયો. હા, પછી મળ્યા નિરાતે.
કાંઈ વાંધો નહીં.
હા, પછી મળ્યા.
આવે.
જો કાકા જાઓ આપણા.
બ્લોગ ચાલુ કરી દીધું.
હા, તો મોટા મોટી હસ્તી હો. અમને રવા જાઓ ભાઈ. હું એકલો હતો કે બધા તમે હારે? ત્રણ હારે? તારીખા. હા, વાહ. હવે મળ્યા પછી. કેતું તો પેલા ભાંગ્યો ટોટું જાઓ. બોલો છે.
એ તમને જોયો અમે કેવું હતું ને, હવે જોયો છે તને.
બોલો.
એટલું બધું તારે?
બહુ હજુ બળે છે.
થોડુંક આમ જો, આને ઘરે જઈને થોડુંક છે ને આમાં મીઠું લગાડી દે, મીઠું અને લીંબુ, એટલે તને દુખાવો ઓછો થઈ જશે.
ના બાપા ના, બળે અમુક નું.
ન પડે યાર, એ ઠંડુ કરે.
ના ના ના.
અરે સાચું કહું, ઠંડુ થઈ જશે. મીઠું અને લીંબુ.
કાકરી હાલો ને, કાકરી તો હાલો.
આ ઓલા
હા, તો આખી ગેંગ મેળાની બહાર નીકળી ગઈ છે. આ ચાલો, મેળો પૂરો હવે. ચલો, આખી ગેંગ. હલો, મળે સીધા ખરે. આપણે કરે બ્લોગનો એન્ડ. બે કન્ટિન્યુ ચાલો.
હવે નેસડી મોટી મોટી હસ્તીઓ, સેલિબ્રિટીઓ આપણા હાજરમાં છે ત્યારે જોઈ લો. આ આપણે કિશનભાઈ, આપણે વિડીયો શૂટિંગમાં હતા ને શેરડીવાળા, રેડી ને? પછી આપણે હાર્દિકભાઈ જો અમે રહ્યા. હવે બધા મિત્રો આવે છે ત્યારે પછી યાદગીરી માટે સેલ્ફી પાડીજો, ફોટો પાડીજો. પછી આપણે બધા મળે ને આખું ગ્રુપ જેમ ગયા હતા એમ પાછા આવીએ. પછી તમે આપણે કઈ બ્લોગને તો બધાને ગુડ ઇવનિંગ. હવે આપણે કરીએ બ્લોગને તો આપણે હાર્દિકભાઈ પોતે.
જય ભોળાનાથ બધે ભાઈઓને.
જય ભોળાનાથ.
તો વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આપણે કિશનભાઈ.
મજામાં ભાઈઓ?
મજામાં.
ગુડ નાઇટ કવિરાજ.
નામ ન પૂછતો પપ્પા હું.
ગુડ નાઇટ ને જય ભોળાનાથ.
Jay dwarkadhish તો બોલો.
Jay dwarkadhish.
જય ઠાકર.
જય ઠાકર. જય ઠાકર. બાકી દિલ પણ.
જય ઠાકર. ચાલો, આપણો બ્લોગ નો કદાચ પ્લે તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એટલે કમેન્ટ કરી નાખજો ને આવવાનો બ્લોગ જોવો ને આપણે ચેનલ સબસ્ક્રાઈબ. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. બધા ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બાય બાય. માર દો, હાલો એક.
આવજો. જય ભોળાનાથ.
આમ માર દો. સોરી સોરીમાં ખબર તમને મજા નહીં આવી કે ના, હું રોડનો ઘૂંઘાટ હતો ને અને એના બધા ભાઈબંધ દોસ્તાર હતા એટલે થોડોક ભાઈ જો કે કોઈ ખરાબ નથી બોલ્યો, સારું બોલ્યા બધા. તો હવે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરી નાખજો. આમ જો હજી હાલે છે મેળો, આપણા ઘરની પાછળનો મેળો છે ને, જય મોદી હાઈસ્કૂલ છે ત્યાંનો મેળો છે. હાલો, આવતીકાલે મળીએ નવા બ્લોગમાં. બધા ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Jay dwarkadhish, હર હર મહાદેવ. મળીએ નવા બ્લોગમાં. Bye bye.